સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં BHAVNAGAR જિલ્લા પંચાયતની 40 અને તાલુકા પંચાયતની 170 બેઠક મળી કુલ 210 બેઠક માટે યોજાયું મતદાન. BHAVNAGAR જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી માટે આજે સવારથી શાંતિમય વાતાવરણમાં મતદાન થયું હતું. આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં BHAVNAGAR જિલ્લા પંચાયતની 40, BHAVNAGAR તાલુકાની 20, ઘોઘાની 18, સિહોરની 22, વલભીપુરની 16, ઉમરાળાની 16, પાલીતાણાની 20, ગારિયાધારની 16, તળાજાની 32, મહુવાની 34 અને જેસરની 16 મળી કુલ 210 બેઠકો માટે આજે મતદાન યોજાયું હતું. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા તથા તેમના પરિવાર દ્વારા પાલીતાણા વોર્ડ નંબર 9માં મતદાન કરી પોતાની પવિત્ર ફરજ નિભાવી હતી. જ્યારે સાંસદ ભારતીબેન શિયાળ દ્વારા તળાજા તાલુકાની મથાવડ પ્રાથમિક શાળા ખાતે પોતાનો પવિત્ર મત આપી મતદાનની ફરજ નિભાવી હતી. જ્યારે કેન્દ્રીય શિપિંગ મંત્રી મનસુખભાઈ માંડવિયા તેમના પત્ની નીતા માંડવિયા સાથે પાલીતાણાના હણોલ ખાતે આવીને પોતાનું મતદાન કર્યું હતું. અને કેન્દ્રીય શિપિંગ મંત્રી મનસુખભાઈ માંડવિયાએ વધુમાં જણાવ્યું હતું કે દરેક નાગરિકે પોતાની ફરજ સમજીને મતદાન કરવું જોઈએ.
2021ની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની અંદર મતદાન કરવા માટે હું મારા પરિવાર સાથે મારા વતનના ગામ હણોલની અંદર મતદાન કરવા માટે આવ્યો છું. મતદાન કરવું એ લોકશાહીમાં બહુ મહત્ત્વનું છે અને એટલા માટે જનતાને પણ મારી અપીલ છે કે સમય કાઢીને પણ મતદાન કરીએ અને લોકશાહીની અંદર મતાધિકારનો ઉપયોગ કરીએ.
તેમજ મહુવા તાલુકાના ટીટોકિયા ગામ ખાતે 121 વર્ષના બુજુર્ગ મહિલા અમરુબા ગીગુબા ચાવડાએ ચાલી ન શકતા હોવા છતાં મતદાન કરીને પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આજે યોજાયેલ 210 જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની બેઠકો માટે સરેરાશ 57.55% મતદાન નોંધાયું હતું, જેમાં સૌથી વધુ ઘોઘા ખાતે 64.49% અને સૌથી ઓછું 49.13% ગારિયાધાર ખાતે નોંધાયું હતું. આમ 210 બેઠકો માટે એકંદરે શાંતિમય વાતાવરણમાં મતદાન સંપન્ન થયું હતું.